પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કાનપુરને વિવિધ પ્રકલ્પોની આપી ભેટ. છ હજાર છસો મેગાવોટના પનકી થર્મલ પાવર એક્સટેન્શન પ્રોજેક્ટનો કરાવ્યો શુભારંભ. કહ્યું, આત્મનિર્ભર ભારતનો સંકલ્પ એ ભારતીય અર્થતંત્ર માટે જ નહીં પરંતુ દેશના આત્મસન્માન માટે પણ છે જરૂરી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો બિહારની ધરતી પરથી ફરી એકવાર લલકાર. કહ્યું, ઓપરેશન સિંદૂર એ ભારતની તાકાતની નાનકડી ઝાંખી. ભારતે માત્ર તીર છોડ્યું, આતંકવાદ વિરુદ્ધ લડત રહેશે ચાલુ. દેશમાં અર્થતંત્રના મોરચે વધુ એક સારા સમાચાર. જીડીપીમાં તેજીની ચાલ યથાવત. જાન્યુઆરીથી માર્ચના ત્રિમાસિક ગાળામાં સાત પોઈન્ટ ચાર ટકાના દરે નોંધાઈ વૃદ્ધિ. બે હજાર ચોવીસ પચીસમાં જીડીપી છ પોઈન્ટ પાંચ ટકાના દરે આગળ વધવાનું અનુમાન. બનાસકાંઠામાં પાણીની અછત હવે બનશે ભૂતકાળ. જિલ્લામાં પચાસ હજાર રિચાર્જ કૂવાનું કરાશે નિર્માણ. જળશક્તિ મંત્રી સી આર પાટીલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દાંતીવાડાના ચોંડુગરી ગામેથી કરાવ્યો પ્રારંભ. આવતીકાલે દેશના સરહદી રાજ્યોમાં યોજાશે civil defence mock drill. Vav Suigam વિસ્તારના તમામ ગામમાં સાંજે પોણા આઠથી સવા આઠ સુધી સાયરન વગાડી બ્લેકઆઉટ કરાશે. અમદાવાદના શાહીબાગ કેન્ટોનમેન્ટ ખાતે વિવિધ છ પ્રકારની એક્ટિવિટીનો કરાશે અભ્યાસ. રાજ્યમાં કોરોનાના કેસમાં વધારો. આજે નોંધાયા નવા અડસઠ કેસ, માત્ર અગિયાર દર્દીઓ હોસ્પિટલમાં. સક્રિય કેસોનો આંક બસો પાસઠે પહોંચ્યો. કોરોનાના કેસોને પગલે રાજકોટ આરોગ્ય વિભાગ સતર્ક. આઈપીએલમાં આજે મોહાલી ખાતે ગુજરાત અને મુંબઈ વચ્ચે એલિમિનેટર મુકાબલો. મુંબઈએ ટોસ જીતી પસંદ કરી ફિલ્ડિંગ. રોહિત શર્માના બે કેચ ડ્રોપ થતા ગુજરાતના ફેન્સ નિરાશ.